નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, આજ રાતથી પૂરા બોતેર વર્ષ સુધી આ પાંચ રાશિઓ પર ધન લૂંટાવશે સ્વયં ભગવાન ભોળાનાથ. બનશે આ પાંચ રાશિવાળા કરોડપતિ, માલામાલ અને મિત્રો શરૂ થશે ગોલ્ડન ટાઈમ અને થશે આ રાશિના લોકો પર ધનવર્ષા. તો ચાલો મિત્રો, હવે વિડીયોમાં આગળ જાણીએ. તો મિત્રો, ભગવાન ભોળેનાથ હવે બાર રાશિઓમાંથી આ પાંચ રાશિવાળાઓ પર ખૂબ જ વધારે પ્રસન્ન થઈ ગયા છે, જેનાથી મિત્રો હવે આ પાંચ રાશિવાળાઓના જીવનના બધા દુઃખ, દર્દ અને કષ્ટ દૂર કરનાર છે અને આ રાશિવાળાઓને ભગવાન ભોળાનાથના આશીર્વાદથી મળવાની છે ખૂબ મોટી ખુશખબરી, જેનાથી મિત્રો આ પાંચ રાશિવાળાઓનું જીવન પૂરી રીતે બદલાઈ જશે. તો મિત્રો, આ પાંચ નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે જે આ પાંચ રાશિઓ પર ભગવાન ભોળાનાથ હવે પૂરા બોતેર વર્ષ સુધી ધન લૂંટાવનાર છે અને આ પાંચ રાશિવાળા ધનથી માલામાલ થશે. તો મિત્રો, આ વિડીયોમાં અમે તમને તે જ કેટલીક ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવાના છીએ. તેથી મિત્રો, તમે લોકો આ વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી પૂરો સાંભળજો અને બિલકુલ પણ આ વિડીયોને તમે કટ ના કરો, કારણ કે મિત્રો આ વિડીયો આ રાશિવાળાઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. તેથી મિત્રો, વિડીયોને આગળ શરૂ કરીએ તે પહેલાં મિત્રો, ભગવાન ભોળાનાથના સાચા ભક્ત આ વિડીયોને એક પ્યારી લાઈક અવશ્ય કરો અને મિત્રો કોમેન્ટ બોક્સમાં જય શિવ શંભુ અવશ્ય લખો, જેથી મિત્રો ભગવાન ભોળાનાથનો આશીર્વાદ તમને સીધો પ્રાપ્ત થઈ શકે. તો મિત્રો, હવે આપણે વાત કરીએ તે નસીબદાર અને ભાગ્યશાળી રાશિ વિશે, જેના પર ભગવાન ભોળાનાથ હવે પૂરા બોતેર વર્ષ સુધી ધનની વર્ષા કરનાર છે. અને મિત્રો, આ પાંચ રાશિવાળા હવે ધનથી માલામાલ થવાના છે. તો ચાલો મિત્રો, હવે વિડીયોમાં આગળ જાણીએ. તો મિત્રો, આમાં કોઈ પણ શંકા નથી કે વ્યક્તિના જીવનમાં ગ્રહોનું ઘણું મહત્વ હોય છે. મિત્રો, જ્યારે વ્યક્તિના જીવનમાં કાંઈક સારું કે ખરાબ થાય તો તેમાં ગ્રહોનો ખૂબ મોટો હાથ હોય છે. મતલબ મિત્રો એ છે કે જો જો કોઈ વ્યક્તિના જીવનમાં ગ્રહોની સ્થિતિ અનુકૂળ હોય તો તેના જીવનમાં બધું જ સારું જ થાય છે. જ્યારે જો ગ્રહોની સ્થિતિ સારી ના હોય તો વ્યક્તિના જીવનમાં દુઃખનો પહાડ પણ તૂટી પડે છે.
અને મિત્રો, જ્યારે શાસ્ત્રો અનુસાર ભગવાન ભોળેનાથને આ પૂરી સૃષ્ટિના નિર્માતા કહેવામાં આવે છે. માત્ર આટલું જ નહીં, તેના ઉપરાંત ભગવાન ભોળેનાથને દેવોના દેવ મહાદેવ પણ કહેવામાં આવે છે. એટલે કે મિત્રો, ધાર્મિક શાસ્ત્રો અનુસાર ભગવાન ભોળેનાથનું સ્થાન અત્યંત ઊંચું છે. જો કે ભગવાન ભોળેનાથ સ્વભાવથી જેટલા ભોળા માનવામાં આવે છે, એટલો જ વધારે તેમને ક્રોધ પણ આવે છે. આમાં કોઈ શંકા નથી કે ભગવાન ભોળેનાથને ખુશ કરવું અત્યંત સરળ છે. મિત્રો, જે વ્યક્તિ પર એકવાર ભગવાન ભોળેનાથની કૃપા થઈ જાય તો ચોક્કસથી તેનો સારો સમય આવવાથી કોઈ રોકી શકતું નથી મિત્રો. અને મિત્રો, જે પાંચ રાશિવાળાઓ પર ભગવાન ભોળેનાથની કૃપા થવાની છે, એટલે કે જો અમે સીધા શબ્દોમાં કહીએ તો ભગવાન ભોળેનાથની કૃપાથી આ પાંચ રાશિવાળાઓના જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ આવવાની છે મિત્રો. તો મિત્રો, હવે વાત કરીએ તે પાંચ નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ વિશે. મિત્રો, તે પાંચ નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓમાંથી જે પહેલા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મીન રાશિ. તો મિત્રો, મીન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મીન રાશિના લોકોને જણાવી દઈએ, ભગવાન ભોળેનાથજીની વિશેષ કૃપા તમારા પર બની રહી છે મિત્રો, જેનાથી મિત્રો તમારા વૈવાહિક જીવનમાં મધુરતા આવશે, દાંપત્ય જીવન ખુશહાલ રહેવાથી મન પ્રસન્ન રહેશે, નોકરીમાં પદોન્નતિ મળશે, વેપારમાં લાભના અવસર મળશે, અચાનક ધન લાભ પ્રાપ્તિના યોગ બની રહ્યા છે, જેનાથી મિત્રો આર્થિક સ્થિતિ મજબૂત થશે. વાણી અને વ્યવહાર પર સંયમ રાખીને તમે તમારા બગડેલા કામોને પૂરા કરશો. તેની સાથે ઓફિસના કામ સમયસર સમય પર પૂરા થશે. તમે જેટલા ગરીબ લોકોની મિત્રો મદદ કરશો, ભગવાન ભોળેનાથની કૃપા દ્રષ્ટિ એટલી જ વધારે તમારા પર બની રહેશે મિત્રો. અને મિત્રો, વેપારના ક્ષેત્રમાં તમને સફળતા મળવાના યોગ દેખાઈ રહ્યા છે. અને મિત્રો, તમારા ભગવાન ભોળેનાથના આશીર્વાદથી ઇન્કમના નવા નવા સ્ત્રોત ખુલશે, નવું વાહન ખરીદવાના પણ યોગ છે. અને મિત્રો, તમને જણાવી દઈએ કે ભગવાન ભોળેનાથની કૃપાથી મીન રાશિના લોકો હવે સમય તમારા માટે પૂર્ણત પક્ષમાં છે, તેથી મિત્રો આ સમયનો ભરપૂર લાભ ઉઠાવો. હવે મિત્રો, આગળની જે બીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મેષ રાશિ. તો મિત્રો, મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન ભોળેનાથની કૃપા મિત્રો તમારા પર ખૂબ વધારે બની રહી છે. અને મિત્રો, તમને જણાવી દઈએ કે મેષ રાશિવાળાઓ તમને ના માત્ર ધન લાભ થશે, પરંતુ તમને વ્યાપારમાં ખૂબ વૃદ્ધિ જોવા મળશે. તમારા વ્યાપારમાં વધારે લાભ થશે. તેના ઉપરાંત જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં તરક્કી મળવાના પૂરા યોગ છે. જ્યારે મિત્રો જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સપનું જોવે છે તેમનું મિત્રો આ સપનું પૂરું થવાના પણ યોગ બની રહ્યા છે. મતલબ એ છે કે તમારા બધા કાર્ય હવે ભગવાન ભોળેનાથના આશીર્વાદથી સફળતાપૂર્વક પૂર્ણ થઈ જશે અને સાથે સાથે મેષ રાશિવાળા તમારી આર્થિક સ્થિતિ ખૂબ સારી થશે, જેનાથી મિત્રો ઘર પરિવારમાં ખુશનુમા માહોલ રહેશે. હવે મિત્રો આગળની જે ત્રીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો કુંભ રાશિ. તો મિત્રો કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો કુંભ રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન ભોળેનાથની કૃપાથી તમે લોકો માટે સમય ખૂબ જ અનુકૂળ રહેવાનો છે. હવે તમારા આવનારા સમયમાં ભગવાન ભોળેનાથના આશીર્વાદથી અનેક પ્રકારના મોટા મોટા પરિવર્તન જોવા મળવાના છે. અને મિત્રો તમે લોકોને કોઈ સારી મોટી ખુશખબરી મળવાના પૂરા યોગ બની રહ્યા છે. અને મિત્રો તમને જણાવી દઈએ કે તમને તમારી મહેનતનું પૂર્ણ રૂપે ફળ જરૂર મળશે. તેના ઉપરાંત તમને બધી સફળતાઓ પ્રાપ્ત થશે. બધા રોકાયેલા કાર્યો તમારા પૂર્ણ થશે અને તમને તમારા પરિવાર તથા મિત્રોનો પૂરો સાથ મળશે. અને મિત્રો તમને જણાવી દઈએ કે ભગવાન ભોળાનાથની કૃપાથી કુંભ રાશિવાળા જાતકો તમારા જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ થવાની છે કે તમે લોકો પર ભગવાન ભોળાનાથની અસીમ કૃપા હવે તમારા પર બની હોય છે. ભગવાન ભોળાનાથની કૃપાથી તમારી ધન સંબંધિત બધી મુશ્કેલીઓ હવે દૂર થઈ જશે અને ધન પ્રાપ્તિના તમારા માટે અનેકો યોગ બની રહ્યા છે. જે લોકો નોકરી કરે છે તે લોકોને નોકરીમાં પ્રમોશન, વેતન વૃદ્ધિના પણ યોગ બની રહ્યા છે, જેનાથી કુંભ રાશિના લોકો તમારી આર્થિક સ્થિતિ ખૂબ સારી થશે અને ઘર પરિવારમાં ખુશમાં વાતાવરણ રહેશે અને સાથે સાથે સંતાન પ્રાપ્તિનું પણ સુખ તમને ખૂબ જલ્દી પ્રાપ્ત થવાનું છે, જેનાથી મિત્રો ઘર પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. હવે મિત્રો આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો સિંહ રાશિ. તો મિત્રો સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે મિત્રો, સિંહ રાશિના લોકો પર મહાદેવની વિશેષ કૃપા બની રહી છે, જેના કારણે આ રાશિના લોકોને ખૂબ વધારે ફાયદો મળવાનો છે અને મિત્રો, તમને તમારા જીવનમાં સફળતાઓ મળવાની છે. વિદ્યાર્થીઓ માટે આવનારો સમય ખૂબ જ સારો સાબિત થવાનો છે. તમને તમારી પ્રતિયોગી પરીક્ષાઓમાં સફળતા પ્રાપ્ત થશે. તેની સાથે તમારું મન હવે વાંચનમાં લાગશે અને મિત્રો, તમને તમારા કાર્ય ક્ષેત્રમાં કોઈ પ્રકારની મોટી ખુશખબરી મળી શકે છે. સાથે સાથે જે લોકો નોકરી કરે છે તેમને નોકરી સંબંધિત ખૂબ મોટી ખુશખબરી મળવાની છે, જેનાથી મિત્રો તેમની ખુશીનો ઠેકાણો નહીં રહે. હવે મિત્રો, આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મકર રાશિ. તો મિત્રો, મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મકર રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન ભોળાનાથની કૃપાથી હવે તમે લોકોને ખૂબ વધારે લાભ મળવાનો છે, જેનાથી કે તમે લોકો માટે આવનારો સમય ખૂબ જ અનુકૂળ થવાનો છે. તમને જણાવી દઈએ કે આવનારા સમયમાં ભગવાન ભોળેનાથના આશીર્વાદથી અનેક પ્રકારના મોટા મોટા પરિવર્તન તમને જોવા મળવાના છે મિત્રો. અને મિત્રો, તમને કોઈ સારી મોટી ખુશખબરી મળવાના પૂરા પૂરા યોગ છે. અને મિત્રો, તમને જણાવી દઈએ કે તમને હવે તમારી મહેનતનું પૂર્ણ રૂપે ફળ જરૂર મળશે. તેના ઉપરાંત તમને બધી સફળતાઓ પ્રાપ્ત થશે. અને મિત્રો, તમારા રોકાયેલા કાર્યો હવે પૂર્ણ થશે અને તમને તમારા પરિવાર તથા મિત્રોનો પૂરો સાથ મળશે. અને મિત્રો, તમને જણાવી દઈએ કે તમારા પર ભગવાન ભોળાનાથની અસીમ કૃપા બની રહી છે અને ભગવાન ભોળાનાથની કૃપાથી તમારી ધન સંબંધિત બધી મુશ્કેલીઓ હવે દૂર થઈ જશે અને ધન પ્રાપ્તિના તમારા માટે અનેકો યોગ બની રહ્યા છે. અને મિત્રો, જે લોકો નોકરી કરે છે તે લોકોને નોકરીમાં પ્રમોશન, વેતન વૃદ્ધિના પણ યોગ હવે બની રહ્યા છે, જેનાથી કે મકર રાશિના લોકોની આર્થિક સ્થિતિ ખૂબ સારી રહેશે અને ઘર પરિવારમાં તમારું ખુશનુમા વાતાવરણ રહેશે અને સાથે સાથે સંતાન પ્રાપ્તિનો પણ સુખ તમને મિત્રો ખૂબ જલ્દી પ્રાપ્ત થવાનું છે, જેનાથી કે ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ તમારા માટે રહેશે. હવે મિત્રો, આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો વૃષભ રાશિ. તો મિત્રો, વૃષભ રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન ભોળાનાથના વૃષભ રાશિવાળા જાતકોના પર અત્યંત પ્રસન્ન રહેવાના છે.
જેના કારણે આ રાશિવાળા લોકોને આર્થિક લાભ મળવાના ઘણા બધા અવસર પ્રાપ્ત થવાના છે મિત્રો. અને મિત્રો, તમે આ અવસરોને તમારા હાથથી ન જવા દો. સાથે સાથે વૃષભ રાશિવાળા લોકો તમે જલ્દી જલ્દી નવું વાહન ખરીદી શકો છો. તમને તમારા જીવનમાં અનેકો પ્રકારના મોટા મોટા પરિવર્તન જોવા મળવાના છે. સાથે સાથે મિત્રો, તમારા જીવનથી ધન સંબંધિત જે પણ સમસ્યાઓ છે તે ખૂબ જલ્દી હવે દૂર થવાની છે. અને મિત્રો, સ્વયં ભગવાન ભોળેનાથ તમારા બધા કષ્ટ દૂર કરનાર છે. અને મિત્રો, પ્રેમ કરનારા લોકોને તેમના પ્રેમ જીવનમાં સફળતા મળશે અને તમારો આવનારો સમય ખૂબ જ સારો સાબિત થવાનો છે. મિત્રો, આ સમય વૃષભ રાશિવાળા લોકો તમે ભરપૂર લાભ ઉઠાવો. હવે મિત્રો, આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો તુલા રાશિ. તો મિત્રો, તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, તુલા રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન ભોળાનાથની કૃપા તુલા રાશિના લોકો પર ખૂબ વધારે બની રહી છે. ભગવાન ભોળેનાથની કૃપાથી તુલા રાશિના લોકો માટે આવનારો સમય ઘણો ઉત્તમ સમય રહેશે, ઘણો શુભ ફળદાયી સમય હવે તુલા રાશિના લોકો માટે આવનારો છે. તમને જણાવી દઈએ કે તમને ના માત્ર માન સન્માન મળશે, પરંતુ સમાજ દ્વારા તમારી ઘણી વખાણ પણ કરવામાં આવશે. તેના ઉપરાંત મિત્રો, તમને એવા ઘણા નવા અવસર પણ મળવાના છે, જેનાથી મિત્રો તમારા જીવનમાં સારો બદલાવ થશે. તેની સાથે તમને ઘણો ધન લાભ પણ થશે. જ્યાં એક તરફ પરિવારમાં ખુશીઓનો માહોલ બની રહેશે, જ્યારે બીજી તરફ તમને વ્યાપારમાં વૃદ્ધિ જોવા મળશે. સાથે જ સાથે સાથેથી જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન અને વેતન વૃદ્ધિના પણ યોગ રહેશે મિત્રો, જેનાથી તેમની આર્થિક સ્થિતિ ઘણી મજબૂત બનશે. જેનાથી તુલા રાશિના લોકો વિદ્યાર્થી તમે તમારું જીવન ખૂબ જ આનંદપૂર્વક વીતશે. હવે મિત્રો, આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો ધન રાશિ. તો મિત્રો, ધન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, ધન રાશિના લોકોને જણાવી દઈએ કે ધન રાશિવાળાઓ ભગવાન ભોળાનાથની કૃપાથી આ સમય મિત્રો તમારા માટે ખૂબ લાભકારી રહેશે. આ સમય ધન રાશિવાળાઓને ધન પ્રાપ્તિના યોગ છે, નોકરી પ્રાપ્તિના પણ યોગ છે, સંતાન પ્રાપ્તિ માટે પણ સારો યોગ છે. મિત્રો, તમારા માટે મનગમતો તમને પ્રેમ મળશે.
આ સમય પ્રેમ સંબંધ મજબૂત થશે. તમારો ખૂબ જ સારો સમય આવવાનો છે. માન સન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે. સમાજમાં તમારી પ્રશંસા કરવામાં આવશે. મિત્રો, આ સમય નવા અવસરની શોધ કરશો તો તમને નવા અવસર પણ પ્રાપ્ત થશે. રોજગાર પ્રાપ્તિના અવસર તમને પ્રાપ્ત થશે. સાથે સાથે તમારા જે પણ કાર્યો રોકાયેલા હતા તે કાર્ય સફળતાપૂર્વક સમય પર પૂરા થઈ જશે. અને મિત્રો, આવકના સ્ત્રોતમાં વૃદ્ધિ થશે. સાથે સાથે ઘર પરિવારમાં ખુશનુમા માહોલ રહેશે. કારોબારમાં વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થશે. અચાનકથી ધન પ્રાપ્તિની સંભાવના છે. પ્રોપર્ટી સંબંધિત આ સમય મિત્રો તમારા માટે ખૂબ જ સારો રહેશે. અને મિત્રો, જે પણ જગ્યાએ રોકાણ કરશો તેમાં તમને ચોક્કસ ફાયદો થશે. અને મિત્રો, તમે મકાન ખરીદી શકો છો, વાહન ખરીદી શકો છો. મિત્રો, આ સમય ખૂબ જ સારો સમય છે. આ રાશિવાળા સમયનો ભરપૂર લાભ ઉઠાવવો. હવે મિત્રો, આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો વૃશ્ચિક રાશિ. તો મિત્રો, વૃશ્ચિક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃશ્ચિક રાશિના જાતકોને જણાવી દઈએ કે વૃશ્ચિક રાશિના લોકો પર ભગવાન ભોળાનાથની વિશેષ કૃપા બની રહી છે, જેની અવજથી તમને વિદેશ યાત્રા કરવાનો પણ મોકો મળી શકે છે. જો મિત્રો તમે કોર્ટ કચેરીના કેસથી હેરાન રહ્યા છો તો તેમાં તમને મિત્રો સફળતા મળશે. તેની સાથે તમારી રુચિ ધાર્મિક કાર્યમાં લાગવા લાગશે અને મિત્રો અચાનકથી ધન પ્રાપ્તિ તમને થઈ શકે છે. તમારું માનસિક સ્વાસ્થ્ય સારું રહેશે. કોઈ કાર્યને લઈને કરેલી યાત્રા તમારા માટે અવશ્ય જ સફળ સાબિત થશે અને તમને પરિવારમાં ખુશીઓનો માહોલ જોવા મળવાનો છે. અને સાથે સાથે તમને જણાવી દઈએ, વૃશ્ચિક રાશિવાળા જાતકો, તમારી ધન સંબંધિત જે પણ પરેશાનીઓ છે તે ભગવાન ભોળેનાથના આશીર્વાદથી ખતમ થવાની છે. અને મિત્રો, તમારા જીવનમાં અપાર ખુશીઓની પ્રાપ્તિ તમને થવાની છે, જેનાથી વૃશ્ચિક રાશિવાળા તમારું જીવન બદલાઈ જશે. હવે મિત્રો, આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે છેલ્લા નંબરની, તે રાશિ છે મિત્રો મિથુન રાશિ. તો મિત્રો, મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મિથુન રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન ભોળેનાથજી તમારા પર ખૂબ વધારે પ્રસન્ન છે. તમારા પર ભગવાન ભોળાનાથની અપાર કૃપા દ્રષ્ટિ બની રહે છે, જેની અવજથી જ તમારા જીવનમાં આવનારી ધનથી ધન આવનારી ધનથી સંબંધિત બધી પરેશાનીઓ દૂર થશે. તમે તમારા કાર્યક્ષેત્રમાં અપાર સફળતા પ્રાપ્ત કરશો.
ભગવાન ભોળાનાથની કૃપાથી ધન કમાવાના માર્ગમાં આવનારી બાધાઓ દૂર થશે. તમે તમારા કાર્યક્ષેત્રમાં ઝડપથી આગળ વધશો. તમારા જીવનમાં ચારે તરફથી હવે પૈસાનું આગમન થશે. આવકના નવા સ્ત્રોત ભગવાન ભોળાનાથના આશીર્વાદથી તમને પ્રાપ્ત થશે અને નોકરી કરતા લોકોની આવકમાં વૃદ્ધિ થવાની સાથે સાથે પદોન્નતિ પ્રાપ્ત થવાની પૂરી સંભાવના બની રહી છે. વેપારમાં અચાનક ધન લાભના યોગ બની રહ્યા છે. વાસ્તવિક ધન લાભ મિથુન રાશિવાળાઓ તમને થઈ શકે છે અને ગૃહસ્થ જીવનમાં સુખ શાંતિ રહેશે. ભગવાન ભોળાનાથની કૃપાથી તમારા જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ થશે અને મિત્રો, ભગવાન ભોળાનાથની કૃપા તમારા પર બની રહી છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટના હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.